નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. પ્રોહિબિશન, ચોરી તથા લૂંટના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ આરોપીઓની પાસા ધારા હેઠળ અટકાયત કરાઈ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રોહિબિશન તથા ચોરી અને લૂંટના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ આરોપીઓની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. વધુ પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના હરણી, મકરપુરા તથા કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા ઇસ્યુ વોરંટની બજવણી કરીને આરોપી, જેમાં પ્રકાશ વિજયભાઈ રાજપૂત, વિપુલ રમેશભાઈ પંચાલ અને જાવેદ ખાન યુસુફ ખાન પઠાણ, આ ત્રણેય આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરીને લાગતા વળગતા જેલમાં મોકલી દેવામાં આવ્યા છે.